મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણે બ્લોગ જોતી ઓનલી મજામાં તો બધા. જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટે. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણે જો આંબલી સાંયે ઊભા છીએ અત્યારે. તો મિત્રો, 2 દિવસથી એવો તડકો પડે ને એની વાત જ પૂછોમાં. અને આપણે જો મિત્રો, હાથી બાથી હાકી નાખ્યું છે, કપા થઈ ગયો કમ્પ્લીટ. જો મિત્રો, અત્યારે આપણે રાહ પાકવાની છે. અત્યારે તો ટ્રેક્ટર અહીંયા ઊભું હજી તો, ને આપણે આમાં હજી રાહ પાકવાની બાકી છે. અત્યારે રાહ પાલી ગયા. આમાં તો કઠવાડું થઈ ગયું મિત્રો, વરસાદ આવ્યો નથી. જો તડકો જ નીકળ્યો અત્યારે, તડકા જેવું છે એટલે આ બધું ખળબળ એટલે પડી જાય એટલે સુકાઈ જાય. મિત્રો, આપણે અત્યારે વાય ઉપર આવી ગઈ. જો હું તમને વાય બતાવું, હા, ઉપર આવી ગઈ. જો તમને એકવાર બતાવું વાય આપણી. મિત્રો, નદીમાં છે ને તાજા પાણી થઈ ગયા અત્યારે નદીની અંદર. એટલે નદી તમને બતાવી દઉં, એમાં છે ને હાવ તાજું પાણી થઈ ગયું છે. જો મિત્રો, હાલવા માંડ્યા પાણી, અત્યારે તાજા થઈ ગયા હાવ. તો હવે મિત્રો, તમને પેલા વાય બતાવું. વાયમાં જો મિત્રો, હાવ ઉપર આવી ગયું, એમાં તાજું પાણી છે. આમ જોઈ લો મિત્રો, હાવ ઉપર પાણી આવી ગયું છે. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ટ્રેક્ટર રાખવા માંડ્યા છે. આપણે રાહ પાકી અત્યારે તો. જો તમે, અત્યારે જો આપણે મિત્રો રાહ પાકી. તો મિત્રો, આપણે ફાઇનલ મિત્રો, આપણે રાહ હાલી ગઈ અત્યારે. જો તમે વાંહે જોતા રહીશો, આપણે વાંહે છે ને બધે રાહ પાકી નાખી છે.
આમ જુઓ તમે એકવાર, આપણે બધે રાપ ફેરવી નાખી છે. હવે વરસાદની વાટ છે મિત્રો, વરસાદ આવી જાય ને હવે એકવાર તો સારું. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ ટ્રેક્ટર ઊભું રાખી દીધું અત્યારે તો મકાન આગળ. જુઓ તમે. હવે આપણે મિત્રો ચા પી લઈ. તો મિત્રો, આપણે ફાઇનલી રકાબીમાં ચા કાઢી લીધો છે, તો આપણે પહેલાં ફટાફટ પી લઈએ. ફાઇનલી મિત્રો, આપણે ચા પી લીધો છે અને આપણે હવે હાંકવાનું બીજે આપણે રાપ હાંકવાની, તો આપણે પેલા ફૂટું ફટાફટ પૂરું કરી નાખીએ અત્યારે હવે. મિત્રો, ફાઇનલી મિત્રો, આપણે હાથી હાલી ગયું છે અત્યારે. આ રાપ આપણે હાંકી નાખી છે. ને જો આપણે આંબલીની હિંચકા આગળ બેઠા છીએ અત્યારે. અત્યારે વાગી રહ્યા છે 7 ને મિત્રો, આજે આપણે અવાજે હાવ બેસી ગયો, કેમ કે આપણે જુનાગઢ જઈને આવ્યા છીએ થોડાક. આપણે થોડાક પહેલાં થઈને એમાં થોડોક આપણે અવાજે થોડોક બેસી ગયો છે પહેલાં થઈને, કારણ મિત્રો વરસાદ બહુ વધારે હતો અને પવન મિત્રો ઘણી સ્પીડમાં પવન હતો ને અડધા તો ત્યાંથી મિત્રો ઉતરી જતા હતા નીચેથી તે, કે વાતાવરણ બહુ ઉપર ખરાબ છે એટલે અડધા છે ને મિત્રો નીચે ઉતરી જતા હતા. અમારે હાયર વાયર ચડે મિત્રો, ને પછી એ ભાઈ અમે છે ને એ ઉતરી ગયા હતા હાયર વાયર તે મારી. એ થોડીક વાર લગીને ચડ્યા હતા કે બહુ કે હવે ન જવું અહીંથી, પગે લાગીને નીકળી ગયા તરત. તો મિત્રો બહુ પછી અમે તો હિંમત કરી મિત્રો, અમે તો પોગી ગયા હતા. હવે જે થાય હવે મિત્રો, હવે પાછું તો ન વરાય. 10,000 મિત્રો પગથિયા ચડે એમ થોડુંક એમ કંઈ પાછું શું ગવાય કરે હવે. તો મિત્રો ગમે ગમે એમ કરી હિંમત ચડીને અમે તો ચડી ગયા હતા પાછા. મિત્રો, આપણે જવાનું હતું જુનાગઢ ગિરનાર ચડવા, પછી પ્લાન પછી જુનાગઢ જઈને ફરી ગયો, કેમ કે હવે આપણે ડાયરેક્ટ સોમનાથ જાય મિત્રો. તો મિત્રો કેમ કે હવાર મિત્રો ટ્રાફિક હોય વધારે ગિરનાર ચડવામાં, એટલે પછી અમે એક રાતે ચડી. રાતે મિત્રો ટ્રાફિક બહુ નથી હોતું, માણસ તો હોય પણ એવું બધું ટ્રાફિક ન હોય બહુ. આવતા હોય મિત્રો, જાતા હોય, ચડતા હોય. અમે હારે ઘણા મિત્રો ચડતા હતા, એવું બધું ટ્રાફિક નહોતું. સવાર મિત્રો અમે ચડવા ઉતરવાનું ચાલુ કર્યું ને અમે મિત્રો, ત્યારે મિત્રો ટ્રાફિક થવા માંડ્યું છે. કેમ કે હવા મિત્રો વધારે ટ્રાફિક હોય, રાતના 3 વાગ્યાથી મિત્રો ટ્રાફિક થતું જાય છે. મિત્રો સાંજે ટ્રાફિક હોતું નથી હાવ. તમારે જેમ બનવું ને મિત્રો છે ને રાતે ચડાય, દિવસે ન ચડાય, કેમ કે મિત્રો ટ્રાફિક બહુ હોય ને દર્શન તમારે બરોબર ન થાય.
મિત્રો, આપણે ભાઈબંધ ભેગું જાય ને એટલે મજા કંઈક એવી અલગ આવે ને, કંઈ વાત જ પૂછોમાં, હાવ મજા આવે. ભાઈબંધ જેવી હાવ જેવી મજા ન આવે કંઈ. ભાઈબંધ ને તો જ મિત્રો મજા આવે. સોમનાથ ગયા, ત્યાંથી પછી જુનાગઢ આવ્યા, તે મિત્રો મજા એવી આવી ને ભાઈબંધ ભેગું, એમાં કંઈ વાત જ પૂછોમાં તમે. તો મિત્રો, અમે જુનાગઢ ઉતરી પછી કેવો પ્લાન કર્યો ખબર? કે હવે અહીંથી દીવ વહી જાય. મેં એવો પ્લાન કર્યો હતો કે અહીંથી હવે ડાયરેક્ટ આપણે દીવ જઈએ, આટો મારતા આવીએ દીવથી. તો મિત્રો, દીવ અમે ન ગયા, કારણ કે બધા કે હવે નથી જવું. આમ બે ત્રણ ચાર બે જણા એમ કહેતા કે હાલો દીવ આટો મારતા આવે હવે. તો પછી ઓલો ભાઈ ન કે હવે નથી જવું, પછી આપણે ક્યારેક જવું મહિના દી પછી આપણે. તે કે હવે કંઈ વાંધો નહીં, મહિના દી પછી આપણે જવું. તો કે દીવી મિત્રો આપણે આટો મારવા જવાનું હતું, તો આપણે પાછા ન ગયા, કેમ કે પછી ના પડતા તો પછી ન મજા આવે. એટલે પછી દીવનું કેન્સલ કર્યું આપણે. પછી આપણે ઘરે આવતા રહ્યા. કે મિત્રો, હવે આપણે ફરવાનું જ છે. હવે આ સિઝન પૂરી થઈ જાય એટલે પછી આપણે મિત્રો ફરવા નહીં કરવાનું છે આપણે. ગમે મિત્રો, હવે બાકી કંઈ રાખવાનું થતું નથી. હવે ધીમે ધીમે મિત્રો હવે ફરવાનું ચાલુ કરી દેવું છે આપણે. તમને મિત્રો બતાવવાનું છે કે જો આપણે અહીંયા આવ્યા છીએ અને તમે મિત્રો બ્લોગ અંદર જોઈ આવજો, તમને મિત્રો મજા આવે વિડીયો જોવાની. એક ને એક વિડીયો મિત્રો તમને મજા ન આવી તો મને ખબર છે કે આપણે વાડી આવી ડાયરેક્ટ બતાવી દઈ, હવે આપણે અહીં આવી ગયા છીએ વાડીએ, એમ ન મજા આવે તો તમને ખબર પડે, મને ખબર પડે. તમને કંટાળો આવતો હોય છે, મને મિત્રો કંટાળો તો આવે ને, બધી એકને એક વાડી આવીને તમે બ્લોગ ચાલુ કરી દો એટલે. હવે મિત્રો હવે આપણે નવીન કરવાનું છે. હવે તમે મિત્રો કોમેન્ટ કરી નાખો, આપણે કયો હવે આગળ વિડીયો બનાવવો નહીં ને આપણે બનાવવાનો છે એ વિડીયો. તમે ગમે એ કયો ને વિડીયો થાય, આપણે એ વિડીયો બનાવવાનો છે. ગમે ચેનલ હોય, ગમે એ હોય વિડીયો, તમે એકવાર કોમેન્ટ કરી નાખો ને એટલે વિડીયો આપણે બનાવી નાખવાનો છે તમારા નામનો. કેમ કે જે ગમે ઉદાહરણ લઈને, કેમ કે ખાલી જગ્યા આ ભાઈનો વિડીયો છે કે કોમેન્ટ આ ભાઈએ કરી તમને, તમે એનો વિડીયો બનાવી છે આ કોમેન્ટ એનો. હવે છે ને મિત્રો, હવે બાકા જીકી જ બોલાવવાનું થઈ છે હવે. હવે બાકા જીકી તો હવે રાણો રાણે લીધે હવે રાણો ઘોડો ન ઊભો રહે, ગયો ઘોડો હવે તકડીક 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 કરતો. હવે ધીમે ધીમે મિત્રો છે ને હવે નવા નવા વિડીયો લાવતા જવા છે મિત્રો. તમે મિત્રો મારા નવા વિડીયોમાં તમારા મિત્રો આપણે અહીં બ્લોગને પૂરો કરી દે. તમને કેવો લાગે તો કમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે જામ.